અમે રસ્તા પરથી બોટલો ઉઠાઈ રહ્યા છે અત્યારે.
જો આ છોકરાઓ સ્કૂલે જઈ રહ્યા ભણજો લે.
છોકરાઓ સ્કૂલે જઈ રહ્યા છે બધા. જય મહારાજ, જય મહારાજ.
ત્યાં સંતરામ મોટું ધામ છે, સંતરામ મોટું ધામ છે, સત્સંગ કરવા.
તો જય મહારાજ મિત્રો, કેમ છો? મજામાં જ હશો. તો આજે છે ચોથો ગુરુવાર સળંગ. તો વાગ્યા છે 5. ઘડિયાળ તો બંધ થઈ ગઈ છે. ક્યારનો વિચારો કે 5માં 5 મિનિટ બાકી છે, પણ 5 કેમ નહીં વાગતા? તો વાગી ગયા છે 5 અને હવે ઘરેથી નીકળીશું. અહીંથી નીકળીશું આપણે જવાનગર, જવાનગરથી સંતરા ચોકડી. આપણા મિત્રો મળશે અને તમને બતાડીશું અને લાસ્ટમાં તમને સંતરામ મહારાજના દર્શન કરાવીશું મંદિરના. તો ચાલો મળીએ સંતરામ મંદિરે. જય મહારાજ. જો આ ઘડિયાળ દેખાય, આગળ જતું જ નહીં. કે આનો વિચાર હારું 5 કેમ નહીં વાગતા, 5 કેમ નહીં વાગતા, પણ ઘડિયાળ જ બંધ છે, શું કરવાનું? સો ગાઈઝ, અત્યારે કૂતરા ભસી રહ્યા છે મારી પાછળ, પણ મેં એમને કીધું કે હું અહીંનો લોકલ જ છું, આ જ સોસાયટીનો છું. એટલે પછી હવે કહે છે કે હા હા, વાંધો નહીં, તમે તમાર જાઓ. તો મળીએ આગળ.
અને અમારા જીગાભાઈ આવી ગયા છે. હવે જીગાભાઈ અને અમે નીકળીશું અહીંથી અને પછી આગળ જઈશું. જય મહારાજ જીગાભાઈ, જય મહારાજ. હવે આગળ અમારા કિશનભાઈ આવશે અને એના પછી વિજેશભાઈ, પછી અમે બધા ભેગા થઈને મોજ મસ્તી કરીશું અને આગળ હેડીશું. સૌથી પહેલાં રામાપીરના જય અલખ ધણી. આપણે રામાપીરના મંદિરે આવી ગયા છે. અત્યારે તો મંદિર તો બંધ છે, તમને બરાબર દેખાશે નહીં. આગળ જઈને તમને હનુમાન દાદાના દર્શન કરાવીશું. આ અમારું હનુમાન દાદાનું મંદિર છે, કષ્ટભંજન હનુમાનજી મંદિર. તમે પણ દર્શન કરી લો. તો અહીંયાથી અમે આગળ જઈશું. જય મહારાજ, જય મહારાજ કિશનભાઈ, જય મહારાજ. હવે આપણા કિશનભાઈ આવી ગયા છે અને હવે આગળ જઈશું અને મોજ મસ્તી કરીશું.
તો ફરીથી એકવાર આપણે સંતાના ચોકડી દર ગુરુવારની જેમ આપણે પધારી ગયા છે અને સામે આપણા સત્સંગી મિત્ર અને આપણા કેબીસી શોર્ટના સભ્ય તો બ્રિજેશભાઈનું આગમન થઈ રહ્યું છે. તો તમે સામે જોઈ શકો છો, તો એ આવી રહ્યા છે અને આપણે એમનું અભિવાદન કરીશું. તો જય મહારાજ. આપણે બ્રિજેશભાઈનું અભિવાદન કરીશું.
તો આજે ચોથો ગુરુવાર છે અને અમે ચાલતા જવા તૈયાર થઈ ગયા. સો ગાઈઝ, આપણે સંતરામ ચોકડી પહોંચી ગયા છે અને અમારા મિત્રો આવી ગયા છે. તમને બતાડી દઉં, જો આવી રહ્યા અમારા મિત્રો. જો જય મહારાજના નાદે અમે જઈ રહ્યા છે સંતરામ મંદિર. આજે સળંગ છે ચોથો ગુરુવાર.
કેવી લાગી રહ્યું છે? આપણે હા,
બહુ મજા આવે છે. વરસાદ આજે બંધ છે એટલે ભગવાનની દયાથી આજે અમે જઈ શકીએ છીએ.
ના, બાકી વરસાદ ચાલુ હતો અમે તો
તો ચાલ
ચાલુ હતો. હા, ચાલુ હતો તો બી જાત, પણ રાત્રે જ અમે અરજી કરી દીધી કે સવાર 7 વાગ્યા સુધી તમે તમારે ના પડતા, 7 વાગ્યા પછી ભૂકા કાઢી નાખો તો વાંધો નહીં, ચાલશે.
પલળતા ચાલ.
જે નોકરી જવું એ જશે, ના જવું હોય તો નહીં, બરાબર ને?
ચલો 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 સાઈડ પર. તો મિત્રો, ફરીથી એકવાર આપણે સંતાના ચોકડી પર આવેલા બળિયાદેવ મહારાજના મંદિરે પહોંચી ગયા છે. તો આપણે અહીંથી હવે દર્શન કરીશું દાદાના, બળિયાદેવ બળિયા બાપજીની જય. અને હવે આપણે આગળ પ્રસ્થાન કરીશું. અત્યારે 5:30 વાગી ગયા છે, ઘડિયાળમાં તમે જોઈ શકો છો.
હવન ભવન કરી
અને હવે આપણે આગળ હવે મળીશું સરદાર ભવન ચોકડી પાસે.
ઊભી કરે. બાહુબલી, બાહુબલી.
જોજો, તો યાત્રિકો આવી ગયા છે. જો, દર ગુરુવારની જેમ આજે પણ ફરીથી એકવાર ગાયોનું આપણે સ્વાગત કરીએ છીએ આપણા બ્લોગમાં.
આ બધા મહુધા જતા લાગે છે, મહુધા જતા લાગે છે ને? હા હા.
પગપાળા મહુધા જાય છે કઈ બાજુ? તો અમે પહોંચી ગયા છે બસ સ્ટેન્ડની નજીક. અને તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે સંતરામ સર્કલ અને હવે આપણે જવાના છીએ મંદિરની અંદર અને દર્શન કરીશું. અને હવે તમને પણ દર્શન કરાવીશું, દર્શનનો લાવો લેજો.
ચાલો ને જઈએ નડિયાદ, ત્યાં સંત રામ મોટું ધામ છે. સંત રામ મોટું ધામ છે. સત્સંગ કરવા આવ્યા એ સહુને જય મહારાજ છે.
તો ફાઇનલી મિત્રો, આપણે ફરીથી એકવાર નારાયણ દ્વાર એટલે કે સંતરામ મંદિરના પ્રવેશદ્વાર સુધી પહોંચી ગયા છીએ અને હવે આપણે અંદર જઈશું અને આપણા પગરખા બહાર ઉતારીને હવે આપણે પાવન ધરતી કહેવાય એ સંતરામ મહારાજના આપણે દર્શન કરીશું. તો કપાટ ખુલવાના હવે થોડીક જ વાર છે, તો ફટાફટ મિત્રો આપણે જઈએ. થોડું વધારે બોલાવો.
લક્ષ્મણદાસ બીજા થયા ગે અલર્કનો અવતાર જો. અલર્કનો અવતાર જો સત્સંગ કરવા આવ્યા એ સૌને જય મહારાજ છે. ભાઈ સૌને જય મહારાજ છે.
ચતુર્દાસ ત્રીજા થયા ગે યતિવર મહારાજ જો.
જય મહારાજ, જય મહારાજ.
જય મહારાજ મિત્રો, તો ફરીથી આપણે દર્શન કરી લીધા છે. સરસ મજાના આપણે જય મહારાજના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈશું.
સો ગાઈઝ, અત્યારે અમે સંતરામ રોડ છે અને આ ટ્રાફિક જોઈ રહ્યા છો.
હેલો ગાઈઝ, એટલે હું કઈ ગયો? હા, આવું દેખો,
સવાર સવારમાં ટ્રાફિક જોરદાર એવો ટ્રાફિક છે અત્યારે.
આ બોટલ ખાલી થઈ ગઈ છે, પી ગયા હો એટલે બરોબર છે.
અમે રસ્તા પરથી બોટલો ઉઠાઈ રહ્યા છે અત્યારે.
હા, જો આ છોકરાઓ સ્કૂલે જઈ રહ્યા છે.
આ છોકરાઓ સ્કૂલે જઈ રહ્યા છે બધા, ટાટા બાય બાય કહી દે.
હા, ભણજો લે બરોબર હો.
હા, તો બધા અત્યારે ભણવાની ખાલી એક્ટિંગ કરી રહ્યા છે. જો આ કોઈ ભણતું તો છે જ નહીં. સો ગાઈઝ, ફાઇનલી અમે ચોથો ગુરુવાર ભરીને સંતરામ મંદિરથી હવે ઘરે જઈએ છીએ. તો અમને હવે રિક્ષા મળશે અને હવે રિક્ષામાંથી હવે ઘરે જતા રહીશું. તો મળીએ આપણે પાંચમા ગુરુવારે. તો વિડીયોમાં બને રહેજો, વિડીયોને લાઇક કરજો અને નડિયાદના હોય તો જય મહારાજની કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળે મિત્રો આવતા ગુરુવારે. જય મહારાજ.
જય મહારાજ.